નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો આજે પણ પાલ તો ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે મિત્રો. સો આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. છાપરા નંબર આઠની બાજુમાં ફૂલ લાઈન છે. ત્યારબાદ ફરીવાર જે નવો બ્રિજ છે ત્યાં પણ પાલ ઊભા રાખવામાં આવેલો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ. આ ચૌદ ને એકવીસ માં લઈ ગેમ જેમાં
ચૌદસો ને એકવીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી, મસ્ત ક્વોલિટી.
એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર. આ ચૌદ ને અગિયાર માં લઈ ગેમ જેમાં
ચૌદસો ને અગિયાર સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
તેર ને એકાણું, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ. આ ચૌદ ને સોળ માં લઈ ગઈ શિવમમાં.
ચૌદસો ને સોળ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
પછી એક વાહનમાં બોલે મારે ખરી કેમ ગયા? લે હાલે એમાં એને તેર એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી. આ તેર છ્યાસી, તેર ને છ્યાસી એટલે જાગનાથમાં.
તેરસો ને છ્યાસી મીડિયમ સુપર કપાસ.
એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ. આ ચૌદ ને એકવીસ માં જવા દઈએ એમ જેમાં.
ચૌદસો ને એકવીસ સુપર કપાસ.
એને ચૌદ ને એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, જવા દો, સોળ, એકવીસ, છવ્વીસ. આ ચૌદ ને છવ્વીસ માં જવા દે શિવમમાં.
ચૌદસો ને છવ્વીસ સુપર કપાસ ઉતારા સાથે.
જૂનો સાંભળે, હા એ તો તેર એકાવન માં જ લે આવડા. છપ્પન, એકસાઠ, સાઠ, છોતેર, તેર છોતેર. આ તેર ને છોતેર માં જવા દે એમ જેમાં. હા એ ગામડા લેવા હટા હતી
તેરસો ને છોતેર મીડિયમ સુપર કપાસ.
તેર એક.
તેરસો છોતેર એમ જે વજન કરાવીને બધા જાય ને લાઈન
કરો જી વિચાર. બાર એકાવન થઈ ગયો,
ત્યાં કહીજો એમ જે
થઈ ગયો ભાઈ.
હા, પેલા લાઈનમાં જાય ને
સસ્તું છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન. બાર ને એકાવન લોકો એમ ને એમ.
બારસો ને એકાવન મીડિયમ કપાસ બારસો એકાવન ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજારમાં જે સુપર ક્વોલિટી છે તેના ભાવ તો ચૌદસો પ્લસના જ રહે છે. જે મીડિયમ ક્વોલિટી છે તેના ભાવ મિત્રો બારસો રૂપિયાના, જે રનિંગ ભાવ છે તે મિત્રો તેરસો રૂપિયાથી તેરસો ને એકાસીનો રનિંગ ભાવ છે.